હલો.
હા, surendranagar SP Shri બોલો.
જી બોલો.
હું યુવા ભીમસેના સંસ્થાપક રાષ્ટ્રીય અધ્યક્ષ d d solanki બોલું છું રાજકોટથી.
બોલો.
ત્યાં સાયલા તાલુકાના નડાળા ગામના કોઈ પ્રવીણભાઈ બથવારનો ફોન હતો કાલે, અને એમને કંઈક આત્મવિલોપનની પણ કલેક્ટરશ્રીમાં કંઈક અરજી આપી છે અને જમીન બાબતે છેલ્લા 4 મહિનાથી રજૂઆતો કરે, જમીન કોઈ આપતા નથી. તો
એટલે કોણ જમીન નથી આપતું?
કલેક્ટરશ્રીને માપણી કરી છે પણ કબજો નથી આપતા. મેં કલેક્ટરશ્રીને ફોન કર્યો, રિસીવ કરતા નથી.
તો આપ કારણ કે collector સાહેબને આપ રજૂઆત કરો, હું ધ્યાને મૂકીશ સાહેબ.
એટલે હું તમને વોટ્સએપ કરું છું એમની અરજી, એમને થોડું ધ્યાન દોરો.
હા, એટલે એમાં શું છે, એમાં એવું છે કે આ વિષય collector સાહેબનો છે કે police ને તો જમીન આપવાની સત્તા નથી, માપણીની સત્તા નથી.
હા, પણ જમીન આપવાની સત્તા નથી તો હું પણ જાણું છું, પણ આપને તમે police છો, જિલ્લાના અધિકારી, એટલે મારે તમને જાણ કરવું જરૂરી છે ને આ બાબત.
હા, જાણ કરો, હું collector સાહેબને મોકલાવી દઈશ. હા હા, યસ યસ, જી બરાબર.
આપ થોડુંક સાહેબને ધ્યાન દોરો. મેં તો ફોન કર્યો હતો.
હા, અમે એમને લેખિત જ મોકલી દઈશું.
હા, એટલે આનો કોઈ સામાજિક ઇસ્યુ ન બને,
હા હા, બરાબર છે. અને આપણે એવું હોય તો આપ collector સાહેબને રૂબરૂ મળી લો, ફોનથી વાત કરી લો.
ધ્યાન
બરાબર.
તો વાત કરી નથી કરતા, જરૂર પડે તો રૂબરૂ મળશે.
એટલે ભલે ભલે, હા મોકલી દો, લેખિત મોકલી દો. બરાબર.
હલો.
surendranagar collector સાહેબ શ્રી બોલો.
હા હા, બોલું છું ભાઈ.
હું રાજકોટથી યુવા ભીમસેના રાષ્ટ્રીય અધ્યક્ષ d d solanki બોલું છું.
હા, બોલો બોલો.
મેં તમને એક વોટ્સએપ એક અરજી કરી છે.
હું જોઈ લઉં, એક કાર્યક્રમમાં છું, પાછો વાત કરું તમને. હા હા હા, હું જોઈ લઉં, હું જોઈ લઉં, જોઈ લઉં.
હા હા, એ આત્મવિલોપનની 18 તારીખે અરજી આપી છે. જોઈ લ્યો ને થોડુંક જમીન બાબતનું છે. હલો.
હાલો સાહેબ,
હમ.
જય ભીમ નમો બુદ્ધાય.
એ બી નવું છે.
કાલ police વાળા આવ્યા હતા તો લઈ ગયા હતા મને.
હા
મામલતદારમાં રજૂ થયો અને જામીન આપ્યો. એક મહિનાની મુદત આપી
હા,
કે એક મહિનાની અંદર તમારું જમીન હોપાઈ જાય છે અને માપણી થઈ જાય છે.
એવું કીધું?
હા, આ મામલતદારે.
કોને કીધું? મામલતદારે?
અને collector નો ફોન આવ્યો ત્યાં કણે, બેને જ કર્યો હતો.
હા હા
પછી ડીએલઆર વાળાને કર્યો. ડીએલ વાળાએ કીધું કે અમારે કામગીરી આજથી ચાલુ કરી દીધી એમને.
હા.
પછી બેને કીધું મારી ઉપર વિશ્વાસ રાખો તમે,
હમ.
અને એક મહિનાની મુદત આપી. મેં કીધું એક મહિનાની અંદર હજી નહીં થાય તો હું ફરીને આત્મવિલોપન કરીશ.
બરોબર. એ બેન કોણ?
બેન હે મામલતદારમાં એમનું નામ કાંઈક સારું હતું, હું ભૂલી ગયો.
લેખિતમાં આપ્યું તમને કઈ? એને
હા, લેખિતમાં આપ્યું.
મહિનાનો ટાઈમ આપ્યો ને લેખિતમાં?
હા
હા, તો સારું છે. ચલો, મહિનામાં આવી જાય તો સારી બાબત છે.
હા.
તમારે ઓકે છે ને તમને?
હે
તમારે ઓકે છે ને મહિનાનો ટાઈમ?
હા હા
હા, તો સારું બાબત. એને કે મહિનો એમાં શું છે હવે કે તમે ખાલી માપણી કરી અને સોંપી દો જગ્યા, એમાં કેટલી વાર લાગે?
હા,
મહિના પછી તો સોંપી જાય જગ્યા.
એટલે એ જ વાત કીધી, પણ એમને કીધું ચૂંટણી છે ને એના કારણે.
હા, ચૂંટણીને હજી મહિનાની વાર છે ને, કે ચૂંટણી તો આવે ને જાય, તો માપણી કરવાની ચૂંટણી ક્યાં આડી આવે છે?
નથી આવતી, પણ એવડા એ લોકો એમ કીધું કે તમારું કામ થઈ જાય. એમ 10-15 જણા હતા.
તમે ત્યાંથી મને ફોન કરવો હતો ને ગયા ત્યારે.
ત્યારે ઓલ પોલીસની ગાડીમાં હતો, પછી મેં ફોનમાં ચાર્જિંગ નતું, પછી મેં કીધું સાહેબ સવારમાં જ ફોન કરીશ.
કઈ વાંધો નહીં, તમારું કામ પતી ગયું ને તમને લેખિતમાં આપી દીધું છે, મહિના પછી કરી દે, જવાબદારી લેતા હોય તો સારું.
ના ના, લઈ લીધી જવાબદારી.
હા તો કઈ વાંધો નહીં, બરોબર. હમણાં તમે તો કઈ કરતા નહીં, અને એને પછી જે કઈ બેન ઓલા જે કઈ છે, જે કઈ અધિકારીઓ તમને જે કઈ કીધું છે એના ટચમાં રહેજો, ફોલોઅપ લેતા રહેજો, બરોબર.
હા હા
હા, એને પછી યાદ અપાવતું રહેવાનું ભાઈ, ક્યારે મહિના પછી કેટલી તારીખે ફોન કરો છો, મહિના અંદર કરી દે, એક મહિના પછી કરી દે છે, એ થોડુંક કહેજો ભાઈ.
હા
હું તમારો કોન્ટેક્ટ પાછો ક્યારે કરું?
હા, હું તમને ફોન કરીશ.
એકવાર પાછો છે ને એને મળી આવજો પાછા, એને જઈને કહેજો કે કેટલી તારીખે સાહેબ તમે એક મહિનાની અંદર કરી દો છો, એક મહિના પછી કરી દો છો, કઈ તારીખે તમે આ માપણી કરી દેવાના છો, અને મારે કોનો સંપર્ક કરવો, કોને મળવું, બરોબર, કોની પાસેથી માહિતી મેળવી, બરોબર, એ મને બધી.
હા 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 હા. એટલે બેને મને એમ, બેને એમ જ કીધું મને કે તમારે મને જ મળવાનું છે.
હા તો બસ કઈ વાંધો નહીં, જે મેં બેનનું નામ ને નંબર ને હોદ્દો ને બધું પૂછી.
મામલતદાર જ તે પોતે.
મામલતદાર તો બદલી હમણાં ચૂંટણી થઈ ગયા કેટલી એની પાછી.
હા, એ સાચી વાત. પણ એમને નક્કી કરી નાખ્યું કે તમ તારે અહીંયા 3-4 સાહેબો હતા ને, નાયક મામલતદાર, મામલતદાર,
હમ
એ બધાએ કીધું કે અમારી જવાબદારી, બરોબર.
હમ હમ સારું હાલો, જે કઈ થયું તમારે કામ થઈ જાય, જવાબદારી લઈ છે, કોઈ મહિનો જો થઈ જાય, ન થાય તો પછી કહેજો, મહિના પછી કઈક કરશું, બરોબર.
કા હા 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 હા, સારું. હાલો.